હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ છે અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ અને આજે ધનતેરસ છે. અને તમે જોઈ શકો છો, આજે બકાલું ઘણું બધું આવી ગયું છે, કારણ કે દિવાળીને પડવાની રજા રહે, હરાજી બંધ રહેશે એટલે. આ એક નંબર ખીરા કાકડી છે, જેનો ભાવ પંદરથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર તુરિયા છે, જેનો ભાવ ચાલીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગલકા છે, જેનો ભાવ એકસો ને એંસી રૂપિયાથી લઈને બસો રૂપિયા સુધી ઉધડું જબલું વેચાય છે. આ એક નંબર ગોટો રીંગણા છે, જેનો ભાવ ચાલીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દાણાવાળા છોરા છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર સાનિયા મરચી છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પોપૈયા છે, જેનો ભાવ પંદર રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ ચાલીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દૂધી છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ભીંડો છે, જેનો ભાવ ચાલીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર મરચાં છે, જેનો ભાવ સાઠ રૂપિયાથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુલાબી રીંગણું છે, જેનો ભાવ ચાલીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ડાયમંડ ચોરા છે, જેનો ભાવ ચાલીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કોબીજ છે, જેનો ભાવ પંદર રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ એક નંબર ટમેટા છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુવાર છે, જેનો ભાવ નેવું રૂપિયાથી લઈને સો રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કંકોડા છે, જેનો ભાવ સો રૂપિયાથી લઈને એકસો ને દસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પુરિયાવાળા સોરા છે, જેનો ભાવ પચાસ રૂપિયાથી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર વાલ છે, જેનો ભાવ ચાલીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર સિંગોડ મરચી છે, જેનો ભાવ ચાલીસ રૂપિયાથી લઈને પિસ્તાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ અઢીસો રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર ફેપ્સિકોન મરચું છે, જેનો ભાવ ચાલીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લાલ મરચાં છે, જેનો ભાવ દસ રૂપિયાથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે.